તો દોસ્તો, આજે મારા ઘરના સામે બહુ સરસ મજાની વિષ્ણુબેની આગ લગાડી છે, તમે દેખી શકો છો. અને દિવાળી સામે આવી રહી છે દોસ્તો, એટલે અમારા ઘરની સામે કોઈને કચરો નાખવો નહીં, કેમ કે અમારે બધું સાફ કરવું પડશે. શું કહેવું વિષ્ણુબેન? તો આપણે એમને બે શબ્દ પૂછીશું. શું કહેવું વિષ્ણુબેન, તમારી વાત સાચી ને? દિવાળી આવે છે એટલે કોઈને કચરો ન ખવડાય ને આપણે ઘર બાજુ. પાળો, કેટલો બધો કચરો નો છે.
એ આ ભાઈ લાકડી હો હેડ ન કમરે ટોટિયા મય નો હશે ને તો ટોટિયા ભાજુ પરા પાયા ઉપરથી લાકડે.
કોઈ કહેવા માગો?
ના, અમારે હવે કોઈ કેવું નહીં.
કોઈ નહીં કહેવું. તો દોસ્તો, આ છે આપણા આસેડાનું બહુ મસ્ત તળાવ. અહીંયા દોસ્તો પહેલાં બહુ સરસ મજાની ક્રિકેટ ચાલુ હતી, પણ વરસાદ પછી તમે દેખી શકો છો પાણી ભરાઈ ગયું. આમ તમને આમ લાગતું પણ નહીં કે આમ એક એક સમય હતો કે મેચ રમાણી હતી. ઓ કિશનભાઈ, કિશનભાઈ વીડિયો બનાવવા આવ્યા
હા, વીડિયો બનાના આયા.
એમ.
હા,
દોસ્તો, આપણા કિશનભાઈ અને બહુ સારા સારા માણસો આવ્યા છે વેસ્ટર્નથી વીડિયો બનાવવા માટે.
લાવ ને,
આ ખતરનાક ડોન છે પાછો.
અમે વીડિયો બનાવ.
ઓ બિંદુબેન, તમારે વિડીયોમાં આવવાનું નહીં?
હા,
આવવાનું
આવવાની છે.
આવડતું નહીં
અમે આવવાના છે,
ભાઈ? દિવાળી કેને કેને કરવી?
અમારે કરવાનું.
તો બધાને ટેટા લઈ આલું હું.
હા,
ભાઈ, ટેંગે ટેંગે વાળું તમને આવડે?
હવે ટેંગરે ટેંગે ટેંગે.
કરજો. ફાઇનલી દોસ્તો, આ ટેંગે ટેંગે વાળો વેસ્ટર્ન બુસ્ટર મળી ગયા છે આપણને. એકવાર કરી દેજો ફરીથી.
ટેંગે એક ટેંગે ટેંગે.
તો આવા નવા વિડીયો જોવા માટે દોસ્તો અમને અમારી ચેનલને subscribe કરી લેજો. મિલતે હૈ નેક્સ્ટ વીડિયો में.
આપણે જમો.